હેલો મિત્રો, કેમ છો? મજામાં? મજામાં તો છો. સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગની અંદર. તો વ્લોગ ચાલુ કરતા પહેલા બધાને જય શ્રી રામ. સવાર સવારમાં વ્લોગ ચાલુ કરી દીધો છે. જો, ગુડ મોર્નિંગ બધાને. આજનો વ્લોગ કા કેવો છે તમે વ્લોગમાં બન્યા રહેજો ને તમને ખબર પડી જાય કે કેવો છે. અગાસી ઉપર આવો તો ઇન્ટ્રો બનાવો. તો આપણો ઇન્ટ્રો બની ગયો છે, તો પાછો ભાગી છું હેઠે. ભાઈ જાગી ગયો છે સવાર સવારમાં, એ કે મને વિડીયોમાં લઈ લે. લે બોલ, શું છે? હાય કહી દે બધા. આ જો શેમાં રોટલી લાગ, કેમ કાગળમાં નાખી રોટલી? ઓલી થાળીમાં ન લેતા પડી છે એમાં થાળીમાં નાખી દે. હા, એમ કાગળમાં લાવતો હતો. અત્યારમાં મારા બાબુ ખડ વાઢ્યા. કેમ ખડ વાઢ્યા?
ખર કાઢ્યું અત્યારમાં.
અત્યારમાં?
અત્યારમાં.
ભેંસું નાખવાનું છે.
ભેંસું નાખવાનું.
નીરી આવાજ આવતો. ક્યાં ગયો તો આમ? ગાયની રોટલી નાખવા ગયો તો અત્યારમાં બહાર રોડે ગાય આવે ને. હાલ વહી આવો ઘર પાછું. લઈ લીધું છે આપણું ટિફિન, હવે જવાનું છે કામે. તો આપણે કારખાના પગી ગયા, આપણી સાયકલ કરી દીધી પાર્કિંગ. ગાડી આવે. ઓય મારો ગાડીઓ રિવટ મારે સામે.
હેલો.
બટન ટાંકે છે આ ગાડીઓ. આ ભાઈ હાંધાળિયા કરી નાખ્યા છે. કેમ બે પટ્ટી લગાડે એમ?
અલા, ટ્રેક ઉડી જાય છે યાર વાળા.
એમ હા, આવી ગઈ છે. ચા પીવાની છે તાર? તો ઠાર જા. હું ઠાર, હું નહીં ઠાર, હું ચા ના પીતો. આ બધા પીવે છે. ઠાર છે, મારે મારવાનું છે લેબલ. ખાઈ ના લેવું આપડે.
હાલો હાલો, ખાવાનું.
આ ધૈનો ટિફિન ઉતારો ભાઈ.
કયા ટિફિન ઉતારો?
આ અહીંયા રા.
એ આપણા નથી, આપણું ચલો.
આપડા છે. અહીંયા મારું છે ને જરી.
તો એ તારે લાવવાનું હોય ને, હું થોડી.
હા, ઈ હું લઈ લઈશ. તો ખાઈ લઈ નીકળી ગયો છું ને અહીંયા જો કામ શરૂ છે ગટર લાઈન નું. અહીં ત્યાં પાછો રસ્તો બ્લોક કરી દીધો છે. અહીંથી આવવાનું કામ શરૂ છે ગટર લાઈન. ઘરે પહોંચી ગયો છું, હવે ખાઈ લો પછી તમને મળું. હવે આવ્યો છું અને બા મંદિર બાજુ અહીંયા બધા બેઠા છે. મારો ભાઈબંધ મળી ગયો. કેમ મજામાં?
મજામાં મજામાં.
અહીંયા બધા જો બેઠા છે. ફ્રી ફાયર રમે એમને?
હા.
ધબધબાટી જો ફ્રી ફાયર ઓળખા. આ જો બતાતો ના કાળિયો. ઓય બધા ફ્રી ફાયર માં બેઠા.
રાતમાં
ખાંડવામાં ગેટે પોગી જશે. આ જો ફ્રી ફાયર નો રમી બો.
ગો ફ્રી ફાયર નો
તો વાંધો નહીં. તો પબ્લિક એ બધા તમને આંધી જો.
ચેનલ આવી ગઈ. આ ચેનલમાં છે. આમાં પૂરો વિડીયો આવી ગયો છે માંડવા. આમાં આવે છે પૂરો વિડીયો.
પેલા મસ્ત હાથો પેલા.
મામા છોકરો ને આવી જશે માંડવો જોવા જવું ને. મારા માસી છોકરો ને બધા આવી જશે તો માંડવો જોવા જાય છે.
ઘડીક.
તો જાવી હમણાં. હાલો, ક્યાં લેવા તમે?
હા ભાઈ, ભાવનગર.
ભાવનગર. પણ આ ભાવનગર જ છે.
હા, ભાવનગર ને પણ અમે આવ્યા છીએ ઠેઠ ચિત્રા.
હા, ચિત્રા એમ કે ને તો બરોબર લાગે ને.
આપણે માલંકા માંડો જો.
હા, તો બધાને માંડવો બતાવી હવે હમણાં. ભૌતિક બારિયાના વ્લોગ જોશે.
જઈ રહ્યા છીએ. કાંઈ અમને નથી ખબર, તમને થંબનેલ જોઈને ખબર પડી જ ગઈ છે. તો ન્યા જઈને તમને
ભૌતિક બારિયાના વ્લોગ જો, તારા ઘરની બાજુમાં જ રહે ને ચિત્રા એમ ને.
ચિત્રા.
શર્મા કેમ બો
એ શરમાવું પડે.
શરમ લાગે છે? ખાલી નક્કી કરી કાઢ્યું છે ખોડિયાર મંદિરે જવાનું છે, તો આવી છે, કન્ટિન્યુ બિના રહેશે. તો પેલા કાળિયા બીર આવી ગયા છે, જો મેલડીમાં દર્શન કરે. મિત્રો દર્શન કરી લો તમે, અમે દર્શન કરી લીધા છે.
હવે ક્યાં ખોડિયાર મંદિર જાવ?
હા.
હમણાં જાવી, ફોટા બોટા પાડી લેશે ભાઈ. જો કેમ ફોટા પાડે. અહીંયા જો એક ફોટા પાડે છે, ઓલો પણ બેઠો છે, આ વાત કરે છે કોકને. જો બધા પોતપોતાનું કામ કરે છે, હું આમથી આમ આટા મારું છું. તો અહીંયાથી પાછા બહાર ને હવે તો ખોડિયાર મંદિર જાવી છે તો તમને ખબર જ છે. આજે છે શનિવાર, જોવો તમે કેટલું પબ્લિક ખોડિયાર મંદિરે જાય છે. એમાંય ચૈતર મહિનો છે એટલે ઘણું પબ્લિક જાતું હોય ખોડિયાર મંદિરે, એટલે અમે જ આવી છીએ દર્શન કરવા. ટોળા ને ટોળા જાય, જોવો તમે. મિત્રો, બોબે ઊભા રહી ગયા હતા પેટ્રોલ પુરાવા. અમે જો ભાઈ પુરાવે ડીઝલ પુરાવા જો પેટ્રોલ પુરાવા જો કે ખબર ન પડે. ડીઝલ પુરાવા પેટ્રોલ પુરાવે છે એ તો પેટ્રોલ જ પુરાવે છે તો ડીઝલ ના કાંઠે પગી ગયો.
હા.
આવું છે બધું. તમે ના પુરાવ.
આવડે ફૂલ ટાંકી.
ફૂલ ટાંકી છે અમારે.
નહીં દેખાડો
ફૂલ ટાંકી સમજી ગયા ને?
ચોરી થઈ જાય છે ભાઈ.
સમજી ગયા ને તમે તો? પુરાય એમને તો કેટલાનું પુરાય?
500.
1200 નું પુરાય. જોવા જાય ક્યાં ફૂલ છે?
ફૂલ ટાંકી.
કાંટો નહીં છેડો. આ કેમ અમારી ગાડી બે આ વાંધો ત્રણ સવારી જાય છે.
બંધ કરો.
હાલો જવા જો, બેહી જાઓ. એવી ગાડી છે અને પાછો જવા દીધો છે ઓલી ગાડીમાં. થોડાક નખરા કરતો તમારે હારે ગાડી.
ગાડી જી હા હો.
હાલો જવા જો. મંદિર પહોંચી ગયા છે, એન્ટ્રી થઈ ગઈ છે અંદર. થોડુંક હજી આગળ જવાનું છે એટલે મંદિર આવી જશે. દર્શન કરી લીધા છે બારલીના, તે મંદિર અત્યારે બંધ હતું, સવારમાં ખુલ્લું. મિત્રો, આપણે વીડિયો અહીં જ પૂરો કરી. વીડિયો તમને સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય. સબસ્ક્રાઈબર કરતા થજો.